એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ.
પાછળના ઘણા સમયથી આપણે જોઈએ છે કે ચૈતર વસાવાના કેસમાં એડવોકેટને કોર્ટની અંદર પ્રવેશ આપવામાં નથી આવતો, એટલે હવે ગુજરાતના દરેક એડવોકેટ એ બાર એસોસિએશનમાં જે સભ્ય હોય એ દરેક એડવોકેટ હવે ચૈતર વસાવાના સમર્થનમાં એટલા માટે છે, કારણ કે ચૈતર વસાવાના કેસમાં ગોપાલ ઇટાલિયા અને બીજા વકીલને કોર્ટની અંદર પ્રવેશ આપવામાં ન આવતો હતો. બીજો એક કિસ્સો એડવોકેટનો એવો સામે આવ્યો છે, ધારાશાસ્ત્રીનો એવો સામે આવ્યો છે, જેમાં ધારાશાસ્ત્રી એવું કહી રહ્યા છે કે આખા ગામમાં લાઇટ છે, મારા ઘરે લાઇટ નથી, એટલે મેં ડીજીવીસીએલને ખૂબ પ્રયત્ન કર્યો ફોન કરવાનો. લગભગ 39-40 જેટલા ફોન ડીજીવીસીએલની કચેરીમાં કરવામાં આવ્યા એડવોકેટ દ્વારા, પરંતુ એડવોકેટનો એક પણ ફોન ઉપાડવામાં ન આવ્યો અને પછી એડવોકેટે ત્યાં જઈને ત્યાં લાઈવ કર્યું ત્યારે દ્રશ્યો કંઈક અલગ જ નજર પડ્યા. એ દ્રશ્યો શું છે તમને બતાવવા છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. Bharuch જિલ્લાના ઝઘડિયામાં ડીજીવીસીએલ વીજ કંપનીના બે કર્મચારીઓ રંગે હાથે દારૂ પીતા ઝડપાયા છે. Live24 News screen પર આપ તમામ દ્રશ્યો જોઈ શકો છો. એડવોકેટ દ્વારા ત્યાં જઈને લાઈવ કરવામાં આવ્યું અને લોકોને ઉજાગર કરવામાં આવ્યા કે તમારા એક બે ફોન ન ઉપડાય તો સમજી લેવું કે અહીં ક્યાં મહેફિલ ચાલે છે, કોઈ પાર્ટી ચાલે છે, દારૂ પાર્ટી ચાલે છે. બે કર્મચારીઓને રંગે હાથ પકડવામાં આવ્યા છે. 38 જેટલા ફોન એ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યા, પરંતુ એક પણ ફોન રિસીવ કરવામાં ન આવ્યો. છેલ્લે તમે જુઓ કે ભાઈ લથડિયા ખાતો નજરે પડે છે, સીડી પર પડી જાય છે. શું આ ડીજીવીસીએલ વીજ કંપનીની આ હાલત છે કે ત્યાં મહેફિલનું કૂટણખાનું બનાવીને રાખ્યું છે કે ત્યાં તમે દારૂ પીવાની સત્તા છે કે નહીં, એવું કોઈ છે? પણ અહીંયા કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડી રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતા ઝડપાયા છે અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયુ વેગે પ્રસરી રહ્યો છે.
ઝઘડિયા ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં મહેફિલ માણતા જણાય છે. જે ટાઈમે એડવોકેટ જતા હોય છે, વિડીયો બનાવતા હોય છે, ત્યારે એક ભાઈ એ જે કહેવાય કે જે ડ્રોઅર જેમાં 3 ગ્લાસ દારૂના મૂક્યા છે, કદાચ બાઇટિંગ પણ હશે એટલે મૂક્યું છે, એટલે સંતાડવાની કોશિશ કરે છે. ભાઈને તો બોલવાના પણ હોશ નથી કે આ ભાઈ જે કમ્પ્લેન કરાવવા આવ્યા છે એમને શું જવાબ આપવો, તતપત થઈ રહ્યું છે, જવાબ આપવા તૈયાર નથી. તૈયાર પણ કેવી રીતે હોય, બોલવાના હોશ તો હોવા જોઈએ એમની અંદર. રવિવારની રજાના દિવસે તેમની ફરજ પર નહીં હોવા છતાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડરે દારૂ પીવા માટે કચેરીનો ઉપયોગ કર્યો. એટલે કે રવિવારે રજા હતી, એ બંનેની ફરજ પણ નહોતી, પરંતુ છતાં પણ તેઓ આવીને બેઠા હતા અને કચેરીનો ઉપયોગ કરવો ફક્ત દારૂ પીવા માટે. હેલ્પલાઇન નંબર પર એમને લગભગ 40 જેટલા ફોન કર્યા છે એડવોકેટે, છતાં પણ તેમને ફોન ઉપાડવામાં આવ્યો નથી. વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય ત્યાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની મહેફિલ માણતા રંગે હાથે ઝડપાયા છે. રંગે હાથે દારૂની મહેફિલ માણતા હોવા બાદ પણ વીજ કંપનીના કર્મચારીઓનું એડવોકેટ ગ્રાહક સાથે તુમાખી ભર્યું વર્તન સામે આવી રહ્યું છે. તમે Live24 News screen પર જોઈ રહ્યા છો કે કોઈ જવાબ આપવા તૈયાર નથી. એક ભાઈ તો ગાડીમાં જાય છે, એમ કહે છે મારી તો કોઈ નોકરી જ નથી અહીંયા, એમ કરીને તે ભાગવાની કોશિશ કરે છે. એડવોકેટ રોકે છે, ભાઈ તમારી નોકરી નથી તો તમે રહો ને, તમે શું કામ ડરો છો, એમ કરીને ઇકો ગાડી છે એમાંથી બહાર નીકળે છે. પેલા બે ભાઈ છે તો બોલવાના હોશમાં જ નથી. એક ભાઈ તો વળી સીડીઓ પર પડી જાય છે. ખરેખર ગુજરાતમાં દારૂ પ્રતિબંધિત વસ્તુ છે. દારૂ આવે છે ક્યાંથી એ શોધવાની જરૂર છે. ઠીક છે, ચલો દારૂ તો આવતો જ જાય છે, આપણે જોઈએ છે અને રોકી પણ નથી શકવાનું, કારણ કે દારૂના અડ્ડાઓ ચાલે છે, આપણે જોયું છે. પરંતુ આ વીજ કંપનીવાળા ફોન ન ઉપાડે એટલે તો હદ થઈ ગઈ. ડીજીવીસીએલ વાળા 40-40 ફોન કોઈ કરે છે, આખા ગામમાં લાઇટ છે, ભાઈના ઘરે જ લાઇટ નથી, ભાઈ કમ્પ્લેન કરવા ફોન કરે છે, ફોન કોઈ ઉપાડતું નથી, તો આખરે આ લોકો ક્યાં જાય? સવાલ ઊભા થઈ રહ્યા છે ઘણા બધા, પરંતુ સવાલો ઘણા બધા ઊભા થાય છે, સવાલનો જવાબ મળતો નથી, એ દુઃખ થાય છે. આ મુદ્દાને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં જણાવજો. અને હા, એ વિડીયો તમે પૂરો જોતા જજો અને વિડીયોમાં છેલ્લે સુધી એ ભાઈ કેવા લથડિયા ખાય છે એ જોજો, એટલે તમને ખબર પડશે ગુજરાતની અર્થ અને વ્યવસ્થા કેટલી સારી છે અને કેટલી કથળતી છે.
જો પછી કઈ દી ઉચકે ફોન.
કમસે કમ
અલગ ફોન આવે.
પણ તમે ફોન નહીં ઉચકતા, અમારા ઘરનું કલાકથી બંધ છે લાઈટ છોકરા.
આ જો,
ખબર જ છે.
આ જો,
કલાકથી એ છે, લાઈટ બંધ છે.
તમારો હેલ્પલાઇન નંબર ક્યાં છે?
હું ઉચકો તો ખરા.
તમારું નામ શું?
પૂછો, બહાર પૂછો.
એટલે તમારું નામ શું? આ જીઈબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીઈબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા,
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં વિડીયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વિડીયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વિડીયો લાઈવ ચાલુ, વિડીયો ચાલુ છે, વિડીયો ચાલુ છે. આવ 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 આવ, વિડીયો ચાલુ છે, આવ ચાલ.
નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
89 80 80 39.
ફોન ક્યાં છે એ તમારો?
ફોન તો કમ્પ્લેન
નંબર
બતાવો ને જરા, ચાલો ને. ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાત કરી લો.
હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો?
અહીંયા લગા લો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે? કેટલા ફોન છે?
89 80.
હા હા, કેટલા ફોન છે?
89 80 80 39.
હા, લગાવ.
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો, ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
89 80 80.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા,
કેટલા ફોન છે? કેટલા?
લગાવો, ફોન નંબર લગાવો.
બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
કેટલા ફોન છે જુઓ પહેલા.
898039.
38 ફોન છે.
હા, તો એમાં એરો ફોન કાં હે ને?
જુઓ, આ 39મો ફોન.
મારી વાત અમારે
હા, તો આવો તમે.
ચાલો
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા.
હા, તો આવો.
હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
ડામોર. મારે અહીંયા કઈ કોઈ એક પ્રશ્ન નહીં મળે.
એટલે
તમારે 89 80 39 પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર
દૂર એને વાત કરો. હે, એટલે
કશું નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિશિયલમાં છો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે તઈ 89 80 80 39 15 પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન? 89 80 80 39 15 વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
એ પ્રશ્ન આવો અલગ છે. મારી વાત સાંભળ.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું આગળ જા, આગળ
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે, તમે એનાથી વાત કરો કરી લો.
તું ભાઈ, તું ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો. હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી?
જૂના ખાલી ઓફિશિયલી
કાકા, એમની કોઈ ડ્યુટી? તમે શું, તમે આહો હો હો ભાઈ, પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી GJ 16 CN 6802.
GSO 6802.
હા, લખી દો.
એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે.
અમારી રોટી શું હે લખાઈ દો.
તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
પણ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર્યો.
39 તો ફોન કર્યા, 39 ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
લખાવે, ચલો ને.
મારે આમાં
હા, લખાવો, ચલો.
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું
હા, ચલો, હાલો, લખાવો, ચલો હાલો. હા, ચલો.
મારે આમાં એટલે અમને કહેવાનું એવું નહીં
પડ્યું. 39 ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ, ભાઈ, અમે
કીધું. અમારો પ્રશ્ન,
શું કહો?
એના કઈ મતલબ નહીં.
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ
હા,
એટલે અમારે શું કરવાનું?
પીઓ બે, એ પીઓ બે, એ લોકો પીઓ.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું, તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબીમાં એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેહવા આવીએ.
માથાકૂટ આપણે.
હા,
જયશીલભાઈને બી ફોન કર, જયશીલભાઈને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છે અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મીને જીનલ છે. ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું એ.
કમ્પ્લેન લખાવી લાગે જ ના. 39 કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો કઈથી લખાવું? ફોન જોઈ લો, મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. 89 80 80 કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.